અરે, મોનીને બહુ લેટ થયું, કેમ થયું હશે? હા, બહુ લેટ થયું છે. લાવ ફોન જ કરું મોનીને. હા, હલો મોની, એટલે બહુ લેટ કર્યું, તું નીચે આવ ફટાફટ, આપણે જવાનું મોડું થશે. શું આવે જ છે તું નીચે? હા, તો ફટાફટ આવ, આપણે જવાનું લેટ થશે. ચાલ, ઓકે. હા
હું સીડી ઉતરી રહી છે સંજય, તમે ફોન મૂકો ને પાછળ ફરીને જુઓ.
મોની, તે આ શું પહેર્યું છે? આટલા શોર્ટ કપડાં?
સંજય, મેં તો કપડાં જ પહેર્યા છે, જો મસ્ત લાગુ છું ને?
આ ફિગર તારે કોને બતાવવાનો છે?
હું તો તમારી જ છું ને તમારી જ રહેવાની છું, તમારા માટે તો અમે કપડાં પહેર્યા છે.
મોની, તું મારી જ છે અને મારી જ રહેશે, પણ આ શરીર ખુલ્લું કોને તારે બતાવવાનું છે? અને આ શરીર ખુલ્લું બતાવવું એ આપણી સંસ્કૃતિ નથી, આપણી સભ્યતા નથી. એની કરતાં તો તું સાડીમાં સરસ દેખાય છે.
આ તો મોડર્ન જમાનો છે સંજય, તમે બહુ આગળનું ન વિચારો.
અરે મોની, તું જે વિચારે છે ને એ મોડર્ન જમાનાને ભૂલી જા. આવા કપડાં જોઈને કોઈ પણ લફંગા સીટી મારશે તો તું શું કરશે?
સંજય, તમે એક પણ શબ્દ બોલ્યા વગર ગાડીને કિક મારો.
સંજય, તમે આજે બહુ મસ્ત લાગો છો.
મોની, તું માખણ ચોપડવાનું બંધ કરી દે. મારી કરતાં તો તું સુંદર દેખાય છે. હા, મને કેમ ભૂલાય? હું અહીં પહેલી વખત મારા મિત્ર સાથે આવ્યો હતો અને તારી સાથે ટકરાયેલો મોની, અને તે મને એક તમાચો ચોડી દીધેલો. મોની, હું તને ખૂબ જ પ્રેમ કરું છું. પહેલી નજરથી જ જ્યારે આપણે ટકરાયેલા ત્યારથી જ તને એટલો પ્રેમ કરું છું ને આજે પણ એટલો જ પ્રેમ કરું છું. પણ તે આજે શોર્ટ કપડાં પહેરી અને આજે મારો મૂડ ઓફ કરી દીધો. પણ તું સાડીમાં કેટલી સુંદર દેખાય છે, તને ખ્યાલ છે? તારો સાડીની અંદર આખો લુક જ અલગ છે.
સંજય, અત્યારનો મોડર્ન જમાનો છે ને આ જમાનામાં, મોડર્ન જમાનામાં આ કંઈ ખરાબ વસ્તુ નથી. તમે કેમ આવું વિચારો છો?
જો મોની, તું આવા શોર્ટ કપડાં પહેરે એવું નથી મને ખરાબ લાગે છે, પણ ખરાબ લાગવામાં એવું છે કે તારી સામે કોઈ ઊંચી નજરે જોવે ને તો એ મને પસંદ નથી.
સંજય, તમે રિલેક્સ થઈ જાઓ. આટલું સરસ મજાનું વાતાવરણ છે તો શું મારું મૂડ ખરાબ કરો છો? આપણે એને એન્જોય કરવા આવ્યા છે ને, તો સરસ મજાની પ્રેમની વાતો કરો ને.
મોની, તું સુંદર તો છે જ, તને નહીં સમજાય. જ્યાં સુધી કડવો અનુભવ નહીં થાય ને ત્યાં સુધી તને એવું જ લાગશે, મારી વાત બહુ ખરાબ લાગશે, તને કડવી ઝેર જેવી લાગશે. પણ હું જે કહું છું ને તે સાચું કહું છું. તને એવું લાગે છે મોડર્ન જમાનો છે, પણ મોડર્ન જમાનાની અંદર લોકો કેવું વિચારે છે તને હજુ સુધી ખબર નથી.
સંજય, આપણે અહીંયા એન્જોય કરવા આવ્યા છે તો એ જ વાતો કરવાની. તમારે એ જ વાતો કરવી હોય તો ચાલો આપણે ઘરે જઈએ. આ દુનિયાદારીની વાતો, ચાલો આપણા બંનેની વાતો કરો ને.
મોની, જેમ દરિયાના મોજા ઉછળે છે ને તેમ મારા દિલની ધડકન પણ તેજ ભાગે છે.
સંજય, આ વાત તમારી સાચી છે, પણ મને હવે મેગી ખાવી છે.
તો સારું, આપણે ઓર્ડર આપી દઈએ. Hello sir, one Maggi. Okay, thank you.
Thank you.
જો તે મેગીનો ઓર્ડર કરેલો ને, આવી ગઈ. ચાલુ કરીએ હવે.
બીચ ઉપર મેગી ખાવાની કંઈક એનો ટેસ્ટ જ અલગ આવે છે. બાકી ઘરે તું મેગી બનાવે તો આવો ટેસ્ટ નથી આવતો.
એવું? ચાલો ને, એ બધી વાતો છોડો, હવે એક સેલ્ફી લેવો ને આપણી.
સેલ્ફી લેવી છે?
હા.
સરસ, તું જે બોલી સરસ બોલી છે. અત્યારના મોડર્ન જમાનાની અંદર સેલ્ફી લોકો લેતા હોય છે, પણ મારે સેલ્ફી લેવાની જરૂર નથી. તારો ફોટો તો મારા દિલની અંદર જ છે. હું આંખ બંધ કરું તો પણ તું મારા દિલમાં જ દેખાય છે, તો મારે મોબાઈલમાં ફોટો લેવાની જરૂર નથી.
આજનો દિવસ અહીં ખાસ છે, તો એક સેલ્ફી તો લેવો આપણી યાદગીરી માટે.
સારું મેડમ, તમારી ઈચ્છા જ છે તો આપણે સેલ્ફી.
ઓકે,
બસ બોલ.
thank you.
પપી.
Welcome madam. Maggi પૂરી કરો તમારી, તો પછી પાછા બીચ ઉપર જવાશે, નહીં કે હમણાં જ શાંત અહીંયા થઈ જશે, ડી આથમી જશે, પછી પાછા રિટર્ન ઘરે જવું પડશે. મને વાંકમાં ન લેતી, બરોબર? મોની, આપણે નાસ્તો થઈ ગયો છે, તો હવે ઘરે જવાનું લેટ થશે. નીકળવું છે આપણે?
ચાલો તો.
ચાલો તો ઊભા થઈએ. મોની, તું અહીંયા ઊભી રહે, હું જરીક ટોયલેટ જઈને આવું છું.
હા હા.
હું મુન્નાભાઈ, તમે ટેન્શનમાં બેઠા છો.
તો શું કરવું યાર, આજે તો કઈ મજા જ નથી આવતી, કઈ મૂડ જ નથી આવતું.
શું વાત તમે કરો છો?
મારો વોઇસ આવે છે?
તો તમે જોવો. ઓહો,
અરે જગ્ગુ, શું આઈટમ છે યાર?
કાંઈ નો ઘટે હો ભાઈ.
જન્નતની શેર થઈ ગઈ તમને તો જોઈ. અરે આઈટમ, મારા પણ ફોટા પાડ ને, મેં બી સુંદર જ છું.
<laughs> કેમ બાકી આઈટમ?
અરે આઈટમ, શું નામ રાખ્યું છે?
અમારા બંનેના ફોટા ખેંચને બહુ સરસ લાગશે, તો અમે તને ખૂબ પ્રેમ કરશું.
તું ચીજ બડી હે મસ્ત બસ, સ્વાદ તો ચખના પડેગા.
સંજય, સંજય,
હરામખોર, તને પારકી સ્ત્રીની સામે જોતા શરમ નથી આવતી? એ હરામખોર, અહીંયા આવ. તમને પારકી સ્ત્રીની સામે જોતા શરમ નથી આવતી?
મને માફ કરી દો, માફ કરો, અમારા ભૂલ થઈ ગઈ.
માફ કરજો, માફ કરજો,
હા,
અહીંયા માફી માંગો. તમે આ એક સ્ત્રીનું અપમાન કર્યું છે.
માફ કરજો.
અમને માફ કરી દો બેન, અમારાથી ભૂલ થઈ ગઈ છે બહુ મોટી. અમે અજાણી સ્ત્રીને ક્યારેય નજર ખરાબ નહીં કરીએ.
આજ પછી આવો કામ નહીં કરીએ.
મને બોસે કીધું તું ને એટલા માટે મેં આ કાર્ય કર્યું, નકર ન કરત.
તમને માફ કરવાને લાયક તમે માણસ નથી, પણ તમને એક મોકો આપવામાં આવે છે જેથી કરીને તમે હવે બીજી વખત આવું કોઈ હલકું કામ ન કરો. તમે સ્ત્રીની ઇજ્જત કરતા શીખો. સ્ત્રી એક માં છે, એક લક્ષ્મીનું રૂપ છે.
અમારી ભૂલ થઈ ગઈ, આજ પછી આવું કાર્ય નહીં કરીએ.
અમને માફ કરો.
હવે પછી તમે આવું ક્યારે હલકું પગલું નહીં ભરતા, નકા આનું અંજામ સારો નહીં આવે.
નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
ચાલો નીકળો અહીંયાથી.
સંજય, મને માફ કરી દો. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે આ શોર્ટ કપડાં પહેરીને. આજે મને ખરેખર સમજાઈ ગયું કે સ્ત્રીની સુંદરતા હંમેશા સાડીમાં જ હોય, એટલા માટે પ્લીઝ મને માફ કરી દો.
મોની, તારે માફી માંગવાની કોઈ જરૂર નથી. જ્યાં સુધી દરેક વ્યક્તિને અનુભવ નથી થતો ને ત્યાં સુધી એને વાતનો ખ્યાલ નથી આવતો. તને વાત સમજાય ને એ જ મારી માટે મહત્વનું છે. મને ગર્વ છે તારી પર કે તને મારા વેણ કીધેલા હજુ યાદ છે, અને એ જ તારી મહાનતા છે. અને સ્ત્રીની સુંદરતા તેની સાડીમાં છુપાયેલી છે, તેના મનની સુંદરતા હોવી જોઈએ.
સંજય, આ વાત મને ખરેખર સમજાઈ ગઈ. હવે આવી ભૂલ મારાથી ક્યારેય ન થાય.
મોની, સ્માઈલ આપ. રોવાની કોઈ જરૂર નથી, હું તારી સાથે જ છું.
હેલો દર્શક મિત્રો, હું છું Producer, writer, director Sanjay tarasariya. યુટ્યુબની અંદર SK Tarsariya મારે ચેનલ છે અને મને જણાવતા ખૂબ જ આનંદ આવે છે કે આજે અમે ડુમસ બીચ ઉપર એક સરસ મજાની શોર્ટ મૂવી બનાવી છે છેડતી નામની, જે એક સ્ત્રીની સુંદરતાને બતાવવામાં અમે આવી છે, જે સ્ત્રીને છેડતી કરવામાં આવે છે, જે સ્ત્રીનું અપમાન થાય છે, જે સ્ત્રીનું પાછું અપમાન એના હસબન્ડ અપાવે છે, તેની કહાની પર અમે એક શોર્ટ મૂવી જબરજસ્ત બનાવેલી છે. એના રાઇટર ડિરેક્ટર Mahesh Patel છે, રાઇટર Producer Sanjay tarasariya છે. અને આ શોર્ટ મૂવીની અંદર અમે એક સાર આપ્યો છે કે દરેક સ્ત્રીએ પોતાને અંગને છુપાવીને રાખવું, જેથી કરીને તમારું કોઈ અપમાન ન કરે, કોઈ તમારી પર સીટી ન મારે. દરેક સ્ત્રીને એક લક્ષ્મીનું રૂપ છે, તે એક માનું રૂપ છે. જેથી કરીને હું હાથ જોડીને વિનંતી કરું છું દરેક સ્ત્રીને, દરેક મારી માતાને, દરેક મારી બહેનને કે હવે પછી તમે આવા ટૂંકા કપડાં પહેરીને કોઈ જગ્યા પર ન જતા. ઘણી જગ્યા પર મંદિરોની અંદર પણ બોર્ડ મારેલા હોય છે કે ટૂંકા વસ્ત્રો ન પહેરવા. તો એક મેં નાનકડો એવો એક સરસ મજાનો એક આની અંદર મેસેજ છોડેલો છે તમને કે આવું કરવાથી જો આટલી બધી રમત રમાઈ જતી હોય તો પછી આનો આપણે ખ્યાલ રાખીને ચાલવો જોઈએ. તો જેથી કરીને ભવિષ્યની અંદર તમારી દરેક સ્ત્રીને, દરેક માતાને, દરેક બહેનને આવો અનુભવ ન થાય તેની અમે એક શીખ માટે આ વીડિયો બનાવ્યો છે. તો પ્લીઝ તમે અમારી શીખને સલાખો પર લેજો. પ્લીઝ અમારી એક ભાઈ તરીકે હું તમને વિનંતી કરી રહ્યો છું. Thank you so much. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ, જય ગરવી ગુજરાત.
જય ગરવી ગુજરાત.